કાર્ડ છે. આ રજિસ્ટર એડી છે. પહેલાંના સમયમાં લોકો સંદેશાઓ મોકલવામાં આવતા, તેનું સ્થાન લેખિત સંદેશાઓએ લીધું હતું. એમાંથી ટપાલ પ્રથાનો જન્મ થયો હતો. ભારતમાં ટપાલ પ્રથાની શરૂઆત ઈસવીસન 1854માં થઈ હતી. લોકો દૂર દૂર રહેતા પોતાના સગા સંબંધી, મિત્ર, સરકારી કચેરીઓને પત્રો મોકલવા લાગ્યા. વેપારીઓ પણ વેપાર કરવા લાગ્યા. દુનિયાના કોઈપણ ખૂણામાં ગ્રીટિંગ કાર્ડ, પત્ર વગેરેની સગવડ છે.
આજના અગત્યનું સાધનનું નામ છે મોબાઈલ. મોબાઈલમાં એક માણસ મોબાઈલમાં નંબર લગાવી બીજા માણસ સાથે એક સ્થળેથી બીજા સ્થળે વાતચીત કરી શકે છે અને મોબાઈલમાં light, radio, audio, calculator, computer જેવી વિવિધ વ્યવસ્થાઓ હોય છે. મોબાઈલથી આપણે cinema hall ticket, railway station ticket, flight ticket એવી વગેરે ટિકિટ બુક કરાવી શકીએ છીએ. મોબાઈલમાંથી કોઈપણ ઇન્ફોર્મેશન મેળવવી હોય તો ગૂગલ પર સર્ચ કરવાથી તરત જ આપણને ઇન્ફોર્મેશન મળી જાય છે.
આ ટેલિવિઝનનું ચિત્ર છે. ટેલિવિઝન આજનું સૌથી લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સંચાર માધ્યમ છે. આપણા ઘરમાં રાખવામાં આવેલ ટીવી સમગ્ર દુનિયાના સમાચારો, ફિલ્મો, સિરિયલો, શૈક્ષણિક કાર્યક્રમો આપણી સમક્ષ રજૂ કરે છે. તાજેતરના સમાચાર કે વિવિધ રમતોનું જીવંત પ્રસારણ જોવા મળે છે.
આ વર્તમાનપત્રો છે. વર્તમાનપત્રોને છાપું પણ કહે છે. વર્તમાનપત્રોને ઇંગ્લિશમાં ન્યૂઝપેપર કહે છે. વર્તમાનપત્રો દુનિયાના કોઈપણ ખૂણે બનતી ઘટનાઓ, જાહેરાતો, દુઃખદ નોંધ, આજનું ભવિષ્ય, પંચાંગ, વિશેષ દિન, તિથિ, ચોઘડિયા વગેરે બાબતો આપણા સુધી પહોંચાડે છે. આપણે ત્યાં વિવિધ ભાષાઓમાં અનેક દૈનિક પત્રો અને સામયિકોનું પ્રકાશન થાય છે.
આ કૃત્રિમ ઉપગ્રહનું ચિત્ર છે. સંચાર માધ્યમ કે કૃત્રિમ ઉપગ્રહ સંચાર માધ્યમ. આ કૃત્રિમ ઉપગ્રહનું ચિત્ર છે. સંચાર માધ્યમ કે કૃત્રિમ ઉપગ્રહ વધુ ઉપયોગી છે. આ કૃત્રિમ ઉપગ્રહ માનવ સર્જિત છે. તેને અવકાશમાં મૂકવામાં આવે છે. પૃથ્વી પરથી અવકાશમાં રોજબરોજના સમાચારો, મોસમોની જાણકારી, વિવિધ કાર્યક્રમો ઉપગ્રહ દ્વારા પૃથ્વીના કોઈપણ સ્તરના ટેલિફોન, મોબાઈલ કે કમ્પ્યુટર જેવા સાધનોમાં પ્રાપ્ત કરી શકાય છે. સ્થળ સુધી વચ્ચેનો અંતર અને રસ્તો જાણી શકીએ છીએ. પૃથ્વીના પેટાળમાં પાણી ખનિજ ભંડાર જેવું છે.
પૃથ્વીના પેટાળમાં પાણી ખનિજ ભંડાર છુપાયેલો છે.
આ ટેલિગ્રામ મશીનનું ચિત્ર છે. ટેલિગ્રામની શોધ ઈસવીસન 1850માં કરવામાં આવી છે. ભારતમાં સૌ પ્રથમ સેવા કલકત્તા અને ડાયમંડ હાર્બર વચ્ચે શરૂ થઈ હતી. ટેલિગ્રામ દ્વારા નાના નાના સંદેશાઓ એક સ્થળેથી બીજા સ્થળે ઝડપથી પહોંચી જતા હતા.
આ પુસ્તકો છે. પુસ્તકો જ્ઞાનનો ભંડાર છે. પુસ્તકો એક પેઢીનું જ્ઞાન, એના વિચારો, એની શુદ્ધિઓ વગેરે બીજી પેઢી સુધી પહોંચવામાં મદદ કરે છે. વર્તમાન સમયમાં ઈ બુકનું વિતરણ થાય છે.
ઉભરે. હમ હમ.
સિનેમા. સિનેમા પણ શિક્ષણ અને મનોરંજનનું લોકપ્રિય સાધન છે. ફિલ્મ દ્વારા સામાજિક, સાંસ્કૃતિક બાબતોનું પણ શિક્ષણ આપવામાં આવે છે. ફિલ્મ દ્વારા લોકોની રહેણી કરણી, વિચારસરણીમાં પરિવર્તન આવ્યું છે. કેટલાક રીત રિવાજો, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ અને વહેમો સાથે સંઘર્ષ કરવાનું સિનેમાથી શીખવા મળે છે. સૌથી વધુ ચલચિત્રો ભારતમાં બને છે.
આ રેડિયોનું ચિત્ર છે. રેડિયો એ શ્રાવ્ય પ્રકારનું સંચાર માધ્યમ છે. રેડિયો પર સંગીત, લોકગીત, ફિલ્મ ગીત, પરિષદ જેવા કાર્યક્રમ જોવા મળે છે.